અમદાવાદ મહેસાણા હાઇવે અંબિકા બસસ્ટેન્ડ પાસે બે બસોનો અકસ્માત થયો. પેસેન્જર માટે ઉભેલી એસટી બસ પાછળ બીજી એસટી બસે ટક્કર મારી હતી. મહેસાણા હાઇવે અંબિકા બસસ્ટેન્ડ પાસે બે બસોનો અકસ્માત થયો. પેસેન્જર માટે ઉભેલી એસટી બસ પાછળ બીજી એસટી બસે ટક્કર મારી હતી. બસમાં બેઠેલા આઠ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. અગાઉ આ જ જગ્યાએ અંબિકા બસ સ્ટેન્ડ ઉપર થયેલા અકસ્માતમાં નવ જેટલા લોકોનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. હજુ પણ સ્થાનિક તંત્ર અને જીઆરઆઈસીએલ કંપની ભૂતકાળમાંથી થયેલી ભૂલોમાં શીખ નથી મેળવી રહી. જીઆરઆઈસીએલ કંપની રોજ કરોડો રૂપિયાનો ટોલટેક્સ ઉઘરાવતી હોવા છતાંય પણ રોડ સેફ્ટી અને રોડની ગુણવત્તામાં કોઈ પણ કાર્ય નથી કરી રહી. અંબિકા બસ સ્ટેન્ડ ઉપર ખાનગી વાહનો જેમાં રિક્ષા, ઇકો, ખાનગી લક્ઝરી બસો સવારથી જ અડીંગો લગાવીને બેસી જાય છે. સ્થાનિક તંત્ર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ કંપનીને હંમેશા છાવરી રહ્યા છે. માર્ગ સલામતી માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાય છે, પણ રોડની ગુણવત્તાના નામે મીંડું છે. અમદાવાદ મહેસાણા હાઈવે પર રોજ અકસ્માતોમાં નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે છે અને તેમના કમકમાટીભર્યા મૃત્યુ થતા હોય છે.